નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો દોસ્ત Haresh Bera Khedut mitra gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, ગયા વિડીયોમાં આપણે ચર્ચા કરી કે ઉનાળુ તલનું શાનદાર ઉત્પાદન મેળવવા માટે પાયાના કયા ખાતરો વાપરવા, તો તેની આપણે ખૂબ જ વિગતવાર અને વૈજ્ઞાનિક તથ્યો સાથે ચર્ચા કરેલી છે અને ઉનાળુ તલ વાવતા ખેડૂત મિત્રો માટે આ માહિતી ખૂબ જ ઉપયોગી થશે. આપે જો આ વિડીયો ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે એની લિંક આપેલી છે, ત્યાંથી આપ વિડીયો જોઈ શકો છો. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે ઉનાળુ તલના વધુ ઉત્પાદન માટે પાયાનો જે ખાતર છે એની અંદર આપણે DAP આપવું, NPK આપવું કે SSP સિંગલ સુપર ફોસ્ફેટ આપવું. તો ખૂબ જ સરસ મજાનો વિડીયો થવાનો છે અને ઉનાળુ તલના વાવેતર કરનાર મિત્રો માટે આ માહિતી ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો વિડીયોના અંત સુધી દોસ્તો જોડાયેલા રહેજો. જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર સૌ પ્રથમ વખત આવ્યા છે તો આપણી Khedut mitra gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો એટલે નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, કોઈપણ પાકનું સારું ઉત્પાદન મેળવવા માટે મહત્ત્વની બાબત છે એ છે પાયાનું ખાતર. પાયો જો મજબૂત હોય તો તેની ઉપર મજબૂત ઇમારતનું જેમ નિર્માણ થાય છે, એવી જ રીતે કોઈ પણ પાકના પાયાના ખાતરની યોગ્ય પસંદગી કરવામાં આવે અને તે ખાતરો પાયામાં આપી અને વાવેતર કરવામાં આવે તો આપણે કોઈ પણ પાકનું સારું ઉત્પાદન લઈ શકીએ છીએ. દોસ્તો, મોટાભાગના ખેડૂત મિત્રો પાયાના ખાતર તરીકે બે ખાતરોનો વપરાશ કરતા હોય છે. સૌથી વધુ માત્રામાં વપરાશ કરે છે DAP, ડાય એમોનિયમ ફોસ્ફેટ. બીજા નંબરની ખેડૂત મિત્રોની પસંદગી હોય છે NPK બાર બત્રીસ સોળ. અને આજે જે આપણે વાત કરવાના છીએ એ છે SSP સિંગલ સુપર ફોસ્ફેટ અને ખાસ કરી અને ઉનાળુ તલની બાબતમાં. તો ડીએપીની અંદર દોસ્તો નાઇટ્રોજન અને ફોસ્ફરસ મળે છે, તમામ મિત્રો જાણે છે. NPK બાર બત્રીસ સોળની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ મળે છે. સિંગલ સુપર ફોસ્ફેટ જે એસએસપી આપણું ખાતર આવે છે તેની અંદર આપને ફોસ્ફરસ, સલ્ફર અને કેલ્શિયમ મળે છે. હવે આપણો જે ઉનાળુ તલનો પાક છે દોસ્તો, એની જરૂરિયાત શું છે તે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ તમામ પાકોની જરૂરિયાત છે, પણ ઉનાળુ તલ કેવી રીતે અલગ પડે છે તેની આપણે ખાસ મુદ્દો આપણો એ છે કે તેની અંદર કયું ખાતર સૌથી વધુ કામ આપે. તો સિંગલ સુપર ફોસ્ફેટની અંદર જે ત્રણ તત્વો આવે છે એ ઉનાળુ તલની અંદર ખાસ કરી અને શા માટે મહત્ત્વના સાબિત થાય તેની ચર્ચા આપણે કરીએ અને તે સમજવા ખેડૂત મિત્રો માટે જરૂરી છે. તો ફોસ્ફરસ જે સિંગલ સુપર ફોસ્ફેટની અંદર સોળ ટકા આપને ફોસ્ફરસ મળે છે, તો તે આપણા ઉનાળુ તલના મૂળના વૃદ્ધિ વિકાસ માટે ખૂબ જ મહત્ત્વનું સાબિત થાય છે. આપણો જે ઉનાળુ તલનો પાક છે તેલીબિયા વર્ગનો પાક છે, તો તેલીબિયા વર્ગના પાકોની અંદર સલ્ફરની જરૂરિયાત ખૂબ હોય છે. સલ્ફરને કારણે તેલીબિયા વર્ગના પાકોની અંદર તેલની ટકાવારી વધે છે અને તેલની ટકાવારી વધવાની સાથે સાથે સલ્ફર છે એ એક જાતનું ફૂગનાશકનું પણ કામ કરે છે. તો આપણા ઉનાળુ તલની અંદર આપણે પાયાના ખાતર તરીકે DAP અને એનપીકેને બદલે જો SSP દોસ્તો આપીએ તો એસએસપીને કારણે ફોસ્ફરસના હિસાબે આપણા તલના પાકના મૂળનો વૃદ્ધિ વિકાસ સારો જોવા મળશે. સલ્ફરને કારણે જમીનજન્ય જે ફૂગના એટેક આપણા તલના પાકની અંદર મોટાભાગના ખેડૂત મિત્રોનો જોવા મળે છે કે થડથી એક બે આંગળ ઉપર ફૂગનું ડેવલપિંગ થાય છે અને આપણો તલનો પાક ઘણી વખત ખરી આમ પડી જતો હોય, તો જમીનજન્ય જે ફૂગના રોગો છે એનાથી બચાવવાનું કામ એસએસપીની અંદર આવેલું જે સલ્ફર છે, અગિયાર ટકા સલ્ફરની માત્રા સિંગલ સુપર ફોસ્ફેટની અંદર આવે છે. તો પાયાના ખાતર તરીકે જો આપણે સિંગલ સુપર ફોસ્ફેટનો ઉપયોગ કરશું તો જમીનજન્ય ફૂગોની અંદરથી બચવા માટે પણ સલ્ફર ઉપયોગી થાય છે. અને આપણા તલનું જે દાણાનું વજન થવું જોઈએ, તો તલના દાણાના વજન માટે મેઇન વસ્તુ છે કે એની અંદર તેલની ટકાવારી કેટલી છે. દાણો મોટો હોય પણ તેલની ટકાવારી નાની હશે તો આપણે જ્યારે પણ ઉત્પાદનને કાંટે ચડાવશું ત્યારે એનું વજન આપણે એટલું જોવા નથી મળતું. તો તલના પાકનું વજન વધારવા માટે, એનું તેલની ટકાવારી વધારવા માટે પણ સલ્ફર ખૂબ જ ઉપયોગી છે. અને સલ્ફર છે એ કોઈ પણ પાકને જે ઠંડી વધારે પડતી કે વધારે પડતી ગરમીથી પણ બચાવવાનું કામ કરે છે. આવી રીતે આપણે સલ્ફર ઉપયોગી થાય છે. હવે સૌથી મહત્ત્વની જે બાબત છે દોસ્તો એ છે આની અંદર આવેલું કેલ્શિયમ. ઓગણીસ ટકા કેલ્શિયમ આપને એસએસપીની અંદર સિંગલ સુપર ફોસ્ફેટની અંદર પ્રાપ્ત થાય છે. તો આ કેલ્શિયમ છે એ જમીનની અંદરનું જે આપણે એમ કહીએ ને કે આમ ભૂરભૂરી આપણી જમીન થવી જોઈએ એમાં ખૂબ જ સારું કામ કરે છે, જમીનની તાકાત વધારે છે અને એની સાથે જમીનની વોટર હોલ્ડિંગ કેપેસિટી, જમીનની પાણી ધારણ કરવાની જે ક્ષમતા છે એમાં કેલ્શિયમ વધારો કરે છે. હવે દરેક ખેડૂત મિત્રો જાણીએ છીએ કે પાછલા પાંચ સાત વર્ષ દરમિયાન ઉનાળાનું જે તાપમાન છે એ એકદમ ઊંચું વયું જાય છે. એને હિસાબે આપણે આજે પિયત આપ્યું હોય તો એ પિયત ખરેખર તો અઠવાડિયે દસ દિવસે આપવાનું થતું હોય, એને બદલે ત્રીજે ચોથે દિવસે જ વધુ પડતા તડકાના હિસાબે આપણી જમીનનું પાણી છે, આપણી જમીનની જે ભેજ છે એ ઉડી જાય છે. તો આ કેલ્શિયમ છે એ જમીનની પાણી ધારણ કરવાની જે ક્ષમતા છે એમાં વધારો કરે છે. એટલે આપણે ઉનાળુ તલમાં ખાસ કરીને કોઈ પણ તલનો પાક છે કે ઉનાળુ તલમાં કોઈ પણ વાવેતર કરીએ આપણે તો એની અંદર સિંગલ સુપર ફોસ્ફેટ આપશું તો સિંગલ સુપર ફોસ્ફેટની અંદર આવેલું જે કેલ્શિયમ તત્વ છે એ આપણી જમીનનો ભેજ ટકાવી રાખવામાં ખૂબ જ મહત્ત્વ કરે છે. અને દોસ્તો એક વસ્તુ નક્કી માની લેજો કે કોઈ પણ ખાતરો જમીનમાં આપીએ એ ત્યાં સુધી જ કામ કરે જ્યાં સુધી જમીનમાં ભેજ છે. DAP આપો, NPK આપો, સિંગલ સુપર ફોસ્ફેટ આપો, યુરિયા આપો, એમોનિયા આપો, કોઈ પણ ખાતર જમીનમાં આપો એની કામગીરી ત્યારે ચાલુ થાય કે જ્યારે એને પાણી મળે. પાણી જ્યાં જેટલો વધુ માત્રામાં જમીનમાં ભેજ રહેશે એટલું વધુ માત્રામાં ખાતર છે એ પોતાનું કામ જમીનમાં કરે છે અને પાણીની હાજરીમાં જ કોઈ પણ છોડ છે એ જમીનમાંથી પોષક તત્વો ગ્રહણ કરે છે. પાણીની ગેરહાજરીમાં તમામ ખાતરો પણ ફેલ અને આપણી તમામ માવજત પણ ફેલ. એટલે ઉનાળુ તલની અંદર ખાસ કરી અને સારું ઉત્પાદન લેવું હોય મિત્રો, તો પાયાના ખાતર તરીકે DAP અને NPKને બદલે સિંગલ સુપર ફોસ્ફેટ આપશું તો બધી રીતના ફાયદા ઉનાળુ તલ માટે જોવા મળે છે. અને આ પાયાના ખાતરની પસંદગી ઉનાળુ તલને રોગ જીવાતથી પણ બચાવશે, ઉનાળુ તલને જે પાણીની ઘટ આવી જાય છે એનાથી પણ બચાવશે, ઉનાળુ તલને વધુ પડતો તડકો લાગતો હોય તેનાથી પણ બચાવશે અને ઉનાળુ તલનું આપણે જે ઉત્પાદન છે એ ઉત્પાદન પણ આપણે સિંગલ સુપર ફોસ્ફેટ પાયાના ખાતર તરીકે આપવાથી આપને સારું જોવા મળશે. તો મિત્રો, આ માહિતી આપને જો સારી લાગી હોય તો વિડીયો બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરો, વિડીયોને લાઇક કરો અને ખાસ અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.